હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કાઠિયાવાડી ઊંધિયાની રેસીપી. શિયાળો જાય તે પહેલાં એકવાર મારી રીતે જરૂરથી બનાવજો. ઢોકળી પણ બનશે એકદમ સુપર સોફ્ટ. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો કાઠિયાવાડી ચટાકેદાર સુપર સોફ્ટ ઢોકળીવાળું ઊંધિયું બનાવવા માટે મેં અહીંયા બધા શાક ઓલરેડી સમારી અને પાણીથી 2થી 3 વાર ધોઈ લીધેલા. હવે આપણે તેનો વઘાર કર્યા વગર જ કુકરમાં પહેલાં બાફી લેવાના છે. તો અહીંયા મેં બાફવાની સાથે થોડું એવું મીઠું ઉમેરી દીધેલું, જેથી કરીને અંદર સુધી તેનો ટેસ્ટ આવી જાય. હવે થોડું એવું પાણી એડ કરી અને ફાસ્ટ ફ્લેમ પર 3થી 4 વિસલ વગાડી લેવાની છે. તો હવે કુકર બંધ કરી ફક્ત આપણે તેને 80 to 90% જેવું કૂક કરી લઈશું. આ રીતે ઊંધિયું બનાવશો તો માર્કેટમાં મળે તે રીતે જ બનશે. તો ફ્રેન્ડ્સ, હવે જો તમારી ઢોકળી પણ કડક થઈ જતી હોય, ચીકણી લાગતી હોય અથવા તો ઊંધિયામાં ઉમેરવાની સાથે જ એકદમ ચવળ થઈ જતી હોય તો બધા પ્રોબ્લેમનું એક જ સોલ્યુશન છે. આ રીતે ઢોકળી બનાવશો તો ક્યારેય એવી નહીં બને. હવે મેં અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ અને 1 કપ જેટલો ઘઉંનો જાડો લોટ લીધેલો છે. જો તમારી પાસે જાડો લોટ ના હોય તો થોડો એવો ઘઉંનો ઝીણો લોટ અને રવો પણ ઉમેરી શકાય. ત્યારબાદ સેમ પ્રમાણમાં મેં અહીંયા મેથીની ભાજી અને કોથમીર લીધેલા. ત્યારબાદ આદુની પેસ્ટ અને 1થી 1.5 ચમચી જેટલા તલ લીધેલા. રેગ્યુલર મસાલાઓમાં મેં અહીંયા હિંગ, હળદર પાવડર અને સાથે સાથે થોડું એવું મીઠું અને ધાણા જીરું પાવડર લીધેલો. ઢોકળીનો કલર થોડો એવો અલગ આવે તે માટે તમે અહીંયા ચટણી પાવડર પણ ઉમેરી શકો છો, જે બિલકુલ ઓપ્શનલ છે. સ્વાદને એકદમ ચટાકેદાર બનાવવા માટે ગરમ મસાલો અને 1 ચમચી જેટલું દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરાઈ જાય ત્યારબાદ થોડા એવા સાજીના ફૂલ ઉમેરી ઉપર જ લીંબુ ઉમેરી દેવું, જેથી કરીને સાજીના ફૂલ પણ એક્ટિવેટ થઈ જાય. તમારી પાસે ઈનો હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ રીતના ઢોકળી બનાવશો તો જેમ આગળ ઊંધિયાના ફોટામાં તમે જોઈ એટલી જ મોટી, ફૂલેલી અને ક્રેક્સવાળી બનશે, એટલે કે અંદર સુધી સરસથી પાકી પણ જશે. હવે 3થી 4 ચમચી પાણીમાં આખો લોટ બંધાઈને તૈયાર થઈ ગયેલો. તો હવે હાથમાં તેલ લગાડી ધીમે ધીમે આવી રીતની ઢોકળીઓ વાળી લેશું. ઢોકળી વાળતી વખતે ઘણા લોકો ખૂબ જ પ્રેસ કરીને વાળતા હોય છે, જેના લીધે પણ ઢોકળી અંદર સુધી કૂક નથી થતી. તો તે વાતનું પણ તમે અહીંયા ખાસ ધ્યાન રાખજો. હવે ઢોકળી વળાય ત્યાં સુધી મેં તેલને ગરમ થવા મૂકી દીધેલું. તો હવે વન બાય વન બધી ઢોકળીઓ આપણે ગરમ તેલમાં ઉમેરી દીધેલી.
ઉમેરતી વખતે એક સિમ્પલ એવી મેથડ છે, ફાસ્ટ ફ્લેમ પર બધી ઢોકળી ઉમેરી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ફ્રાય કરશો તો ઢોકળીનો કલર સરસ રહેશે, કાચી નહીં રહે અને ઉપરથી કડક અને અંદર જે ઘણા લોકોને કાચી રહેતી હોય છે તેવી પ્રોબ્લેમ પણ બિલકુલ નહીં આવે. તમે જોઈ રહ્યા છો ઢોકળી જેમ જેમ તળાતી જાય છે તેમ તે તેલમાં ઉપર આવી જાય છે અને એકદમ સરસ એવી ક્રેક્સવાળી ઢોકળી બનીને તૈયાર છે. તો હું તેને સાઈડમાં રહેલ ટિશ્યુ પેપરમાં લઈ લઉં છું. ઊંધિયાની મેઇન ખાસિયત તેની ઢોકળીનો ટેસ્ટ હોય છે, તો આ રીતના ખાટી મીઠી ઢોકળી એકવાર જરૂરથી બનાવજો. હવે આપણું અહીંયા કુકર ઠરી ગયું છે અને બધી વસ્તુ સારી રીતના બફાઈ ગઈ છે, તો આપણે ઊંધિયાનો વઘાર તૈયાર કરી લઈએ. આપણે ઊંધિયાનો વઘાર આ વખતે 2 ટાઈમ કરીશું તડકાથી. તો ચલો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં સૌથી પહેલાં રાઈ અને જીરું ઉમેરીશું. રાઈ અને જીરું બંને ખૂબ જ સરસ રીતના સોતે થઈ જાય ત્યારબાદ ખડા મસાલાઓ ઉમેરવાના છે. તમે તમારી પસંદના મસાલાઓ એડ કે ડિડક્ટ વધુ ઓછું કરી શકો છો. તેમાં 2 લવિંગ, 2 તમાલપત્ર, 3થી 4 લાલ સૂકા મરચાં ઉમેરીશું, 2 ટમેટાની પ્યોરી કરી રાખેલી તે ઉમેરીશું અને આદું ખમણીને ઉમેરવાનો છે. તમે અહીંયા લસણ ખાતા હોય તો આદું, મરચાં અને લસણ ત્રણેયની પેસ્ટ ઉમેરીશું, પણ આપણે કલર વધારે લાવવો છે એટલે લીલા મરચાંને અવોઇડ કરી અને ફક્ત લાલ મરચું પાવડર જ ઉમેરીશું, જેથી કલર માર્કેટ જેવો જ આવે. અહીંયા આપણે ઉપરથી આર્ટિફિશિયલ કલર બિલકુલ નથી ઉમેરવાના. હવે બધા મસાલા આપણે આ ગ્રેવીમાં જ કરીશું, જેમાં હળદર પાવડર 1 ચમચી, ચટણી પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. તમે આનો ઘાટો રસો જોઈ શકો છો, જે બહારના ઊંધિયામાં હોય તેવો પરફેક્ટ લાગશે. ગ્રેવી સારી રીતના મિક્સ થવા માંડે ત્યારબાદ તેને એકદમ ક્રન્ચી લુક આપવા માટે દળેલા શિંગદાણા એટલે કે શિંગદાણાનો અધકચરો રહેલો પાવડર ઉમેરી દઈશું, જે 2થી 3 ચમચી લીધેલો છે. હવે સારી રીતના ગ્રેવી સોતે થઈ જાય ત્યારબાદ બાફેલું બધું શાક આમાં ઉમેરી દેવાનું છે. હવે આપણે બધા શાકને વધારે ભાંગીએ નહીં, છૂંદો ન થાય તે રીતના મિક્સ કરી દઈશું. હવે ઊંધિયામાં પાણી કઈ રીતના ઉમેરવું તે મેઇન ખૂબી છે. તો આપણે પાણી રસો કરવા માટે ડાયરેક્ટલી ગોરાનું નથી ઉમેરવાનું. તમે બાજુમાં જોઈ રહ્યા છો એવી રીતના ગરમ પાણી જ ઉમેરીશું, એકદમ ખદખદતું, જેથી કરીને ઊંધિયામાં સરસ રીતના મિક્સ થઈ જાય. હવે થોડું એવું મીઠું ઉમેરી દઈશું, કારણ કે ગ્રેવી અને શાક બંને પૂરતું આપણે અલગ અલગ ઉમેરેલું જ છે. હવે અહીંયા આપણે પાણીનો ગેસ બંધ કરી ગરમ પાણી ઊંધિયામાં ઉમેરી દઈશું, કારણ કે ઢોકળી આપણે ડાયરેક્ટલી ફ્રાય કરેલી છે તો ઢોકળીના ભાગનું પાણી વધારે એડ કરીશું. કલર સારો લાવવા માટે 1થી 1.5 ચમચી જેટલો ચટણી પાવડર ઉમેરીશું અને બધું સારી રીતના મિક્સ કરી આપણી બનાવેલી ઢોકળી તેમાં ઉમેરી દેવાની છે. હવે નોર્મલી જે લોકો કુકરમાં બનાવતા હોય તે ઢોકળી ઉમેરી અને ફરીથી 2થી 3 વિસલ વગાડી લેતા હોય છે, પણ અહીંયા આપણે છૂટું ઊંધિયું બનાવીએ છીએ એટલે થાળી ઢાંકી 3થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ પર આપણે ઢોકળીને પાકવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે ઊંધિયાનો તડકો તૈયાર કરી લઈએ છે ને એકદમ અલગ જ રીત. ઊંધિયાને તડકો આપવા માટે અને માર્કેટ જેવું બનાવવા માટે એક પેન લઈ તેમાં ફરીથી 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દેવાનું. ત્યારબાદ એક તજનો ટુકડો, 8થી 9 લીલા લીમડાના પાન અને એક મરચું લીધેલું, જેને આવી રીતના ઊભી 4 ચીરમાં કટ કરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલા તલ, હળદર પાવડર સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ ચટણી પાવડર ઉમેરીશું. એકદમ ચટપટો એવો વઘાર તૈયાર થઈ ગયો છે. તો આપણે આ વઘારને ઊંધિયામાં જ ડાયરેક્ટલી ઉમેરી દેવાનો છે. તો લાગે છે ને એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવું ઊંધિયું. નોર્મલી અમે જુનાગઢનું મોડર્નનું ઊંધિયું મંગાવતા હોઈએ છીએ, પણ આ રીતે જો તમે ઘરે બનાવશો તો તમે માર્કેટના દરેક ઊંધિયા ભૂલી જ જશો. તો ચાલો આપણે આ ઊંધિયાને ગરમા ગરમ રોટલી, પરાઠા કે અમારા ઘરે સંક્રાંત પર અમે રાત્રે બ્રેડ સાથે જમીએ છીએ. તો તમને મારી આ રીત રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, સારી લાગી હોય તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા, જેથી કરીને અમને આવી નવી નવી રેસીપીઓ તમારા માટે લાવવાનો ઉત્સાહ વધ્યા કરે. Thank you so much guys.